નમસ્કાર દર્શક મિત્રો, Dwarka Nagri ચેનલમાં આપ સૌનું ફરી એક વખત મારું હાર્દિક સ્વાગત છે. દ્વારિકા નગરીની આ ચેનલ ઉપરથી હું છું રાઘવ ઉપાધ્યાય અને આપ સર્વે દર્શક મિત્રોને મારા જય દ્વારકાધીશ. દ્વારકા છે તે ભગવાન કૃષ્ણની છે તે કર્મભૂમિ છે. દ્વારકાની અંદર મા માતાજીના ભગવતીના પણ અનેક સ્થાનો આવેલા છે અને તેમાં પણ ખાસ કરીને હું વાત કરું તો હાલના દિવસો દરમિયાન માતાજીનો નવરાત્ર ઉત્સવ ચાલતો હોય ને તેમાં પણ અષ્ટમીના દિવસે મા ખોડલનો જે પ્રાગટ્ય દિવસ હોય ત્યારે દ્વારકામાં પણ મા ખોડિયારનું એક એવું જે સ્થાનક આવેલું છે, ધાર્મિક સ્થાન આવેલું છે, ત્યાં પણ માતાજીનો પ્રાગટ્ય ઉત્સવ છે તે પણ મનાવવામાં ત્યાં આવી રહ્યો છે. તો વધુ વિગત ચાલો તે અહીંયાના સેવા પૂજા કરતા આપણી સાથે કુલદીપભાઈ આપણી સાથે જોડાયા છે, તો વધુ વિગત તેમની પાસેથી તે જાણીએ. તો જી કુલદીપભાઈ, સૌપ્રથમ તમારી ચેનલમાં આપનું સ્વાગત છે. મા ખોડલનો જે પ્રાગટ્ય દિવસ છે તેમનું મહત્વ છે તે અનેરું બતાવવામાં આવ્યું છે, તો આજના દિવસનું મહત્વ શું ખરેખરનું રહેલું છે તે વિગત છે તે અમારા દર્શક મિત્રોને તે આપ જણાવો.
જય માતાજી, જય માં ખોડિયાર. દ્વારકાનું આ મંદિર દ્વારકાથી બે કિલોમીટર દૂર હાઈવે પર આવેલું છે. આ મંદિર માતાજીનું બે ચાર ઓગણીસો છોતેર ચૈતર સુદ બીજ રવિવારના માતાજી પાછળ કૂવો છે, તે કૂવામાંથી માતાજી સ્વયંભૂ પ્રગટ થયેલા છે. પ્રાગટ્ય મંદિર છે માતાનું. અને આ દિવસનું મહત્વ એ છે કે જ્યારે માતા મામડદેના મેળલા ભાંગવા માટે અવતર્યા હતા સાત બહેનો સાથે, એ દિવસ એટલે કે મહાસુદ આઠમ, એ દિવસ આપણે કેટલા વર્ષો થયા જ્યાંથી માતાનું પ્રાગટ્ય થયું છે દ્વારકામાં, ત્યારથી બધા સેવા ભક્તો ભક્તો દ્વારા માતાને આ લાડ લડાવી અને માનો ઉત્સવ ઉજવવામાં આવે છે.
ખાસ કરીને આપની પાસે તે પણ જાણવા માંગીશ કે માતાજીનો પ્રાગટ્ય ઉત્સવ અને એમાં પણ જે માઈ ભક્તો છે તેમનું આસ્થાનું કેન્દ્ર આ મંદિર રહેલું છે, તો આજના પાવન પર્વે આ આખા દિવસ દરમિયાન માતાજીનો સેવા પૂજાનો શું શું ક્રમ રહ્યો, કયા કયા ક્રમો માતાજીને તે કરવામાં આવ્યા, તેમની વિગત છે તે પણ આપ જણાવો.
આજના દિવસમાં માતાને વિશેષ અભિષેક, વિશેષ આભૂષણથી શૃંગાર માતાનો અને હવન હોમ કરવામાં આવ્યો હતો અને માતાને મહા અન્નકૂટ ધરવામાં આવેલો છે તથા મહાઆરતી આરતી થશે. માતાને જેમ આપણે આપણા જન્મદિવસ ઉપર કેક કટ કરીએ છીએ એવી રીતે આપણે બી એમ થાય કે આપણી માનો જન્મદિવસ છે એ પ્રમાણે આપણે કેક કટ કરી અને માતાજીનો જન્મદિવસ એટલે કે માનો પ્રાગટ્ય દિવસ છે તે ઉજવશું અને ઢોલના નાદે માની આરતી કરી અને બધા ભક્તો માઈમય થઈ, ભક્તિમય થઈ અને મા ખોડિયારની આરાધશે.
ખાસ કરીને આપની પાસે તે પણ જાણવા માંગીશ કે આ વર્ષભર દરમિયાન અહીંયા કયા કયા તહેવારો છે તે માતાજીના સાનિધ્યમાં છે તે મનાવવામાં આવે છે અને આપ આજે ચેનલના માધ્યમથી જેટલા પણ દર્શક મિત્રો આપને નિહાળી રહ્યા છે તેમને પણ આજના પાવન પર્વે આપ શું કહેવા માંગશો, તો બંને પ્રશ્નોના વિગત છે તે આપ અમારા દર્શક મિત્રોને તે જણાવો.
આ મંદિરે મા ખોડિયારના સાનિધ્યમાં વર્ષ દરમિયાન ચૈતર સુદ બીજ એટલે કે મા ખોડિયારનો અહીંનો દ્વારકાનો પ્રાગટ્ય તથા મહા સુદ આઠમ એટલે કે આજનો દિવસ તથા મહાનવરાત્રિ એટલે કે આસો આસો મહિનાની નવરાત્રિ ઉજવાય છે તથા ચૈત્ર મહિનાની નવરાત્રિમાં બાળાઓને બી રમાડાય છે, ગણપતિ ઉત્સવ થાય છે અને ભગવતી માં સોનલની બીજ પણ ઉજવાય છે. એવા નાના મોટા કઈ નાના મોટા પ્રસંગો માના માના સાનિધ્યમાં ઉજવવામાં આવે છે.
અને વિશેષ સંદેશ શું છે તે પણ કહો.
વિશેષ સંદેશમાં તો બીજું કંઈ નહીં, બસ કે ભગવત જેવો તમારો ભાવ એવી ભગવતી. ભગવતીને કશું જોતું નથી, બસ તમે આવી એના શરણે શીશ નમાવો, ભગવતી રાજી. એ બાઈ અને આપે ઈ આઈ, બસ એટલું જ, બીજું કંઈ નહીં.
તો ખૂબ ખૂબ ધન્યવાદ આપ અમારી સાથે જણાવનાર અને જે આ વિગત છે તે અમારા દર્શક મિત્રોને તે જણાવવા બદલ. તો ખાસ કરીને માં ભગવતી એટલે કે માં ખોડિયાર આઈનો પ્રાગટ્ય ઉત્સવ છે તે દ્વારકાના હાઈવે પાસે આવેલા સેગરવાળા આઈ ખોડિયાર માતા મંદિરે તે મનાવવામાં આવ્યો. મોટી સંખ્યાની અંદર ભક્તોએ છે તે આ ઉત્સવના દર્શનનો તે લાભ લીધો. તો Dwarka Nagri ચેનલની સાથે પણ આપ આવી જ રીતના તે જોડાયેલા રહેજો. અવનવી વિગત અને માહિતીની સાથે અમે આપની સમક્ષ જલ્દીથી ઉપસ્થિત થઈશું. ત્યાર સુધી ત્યાર સુધી રાઘવ ઉપાધ્યાયના આપ સર્વ દર્શક મિત્રોને જય દ્વારકાધીશ. સાથે જે માતાજીની જે ચાર પેઢીની જે સેવા છે તેવા જ એક પરિવારનો એક નાનકડો સભ્ય આપણી સાથે જોડાણો છે. તો ચાલો આપણે તેમને પણ મળીએ અને તેમનો મંતવ્ય છે તે પણ જાણીએ. તો જી, તો અમારી ચેનલની અંદર સૌપ્રથમ તો સ્વાગત છે. આજે એમ કહેવાય છે કે નાનકડા જે છોકરાઓ એટલે કે યુવા જે છોરા છોકરાઓ હોય છે તેમની માટેનો આ જે ઉત્સવ છે તે ઉત્સાહમાં ભર્યો આજે અહીંયા આવી રહ્યા છે. તો ચાર પેઢીની સેવા અને આજે યુવા સભ્ય આ પરિવારનો શું કહેવા માંગે છો અમારા દર્શક મિત્રોને તે કે?
જય દ્વારકાધીશ, જય ખોડિયારમાં. હું ચોથી પેઢીમાં છું. મારા પરિવાર સાથે આવ્યો છું. આજના દિવસે બહુ મજા આવે છે બધા લોકો સાથે. આજનો તહેવાર બહુ ઉત્સાહથી મજાવામાં આવે છે.
તો ખૂબ ખૂબ ધન્યવાદ. તો આજે કહેવાય છે કે આબાલ વૃદ્ધો સૌ ભાઈ ભક્તો છે તે મા ખોડિયારના છે તે દર્શન કરવા માટે તે આજના પાવન પર્વે સેગરવાળા માતાજીના દર્શન કરવાનું તે ચૂકતા નથી. તો Dwarka Nagri ચેનલની સાથે તે આવી જ રીતના તે જોડાયેલા રહો. તો આજે મા ખોડિયાર માતાજીના પ્રાગટ્ય દિને આપણી સાથે તે દ્વારકાના જે એક જે ભક્ત છે, માઈ ભક્ત, તે આપણી સાથે જોડાના છે. તો ચાલો આપણે એમની પાસેથી પણ તેમનો શું ભાવ રહેલો છે તે જાણીએ. તો જી, સૌપ્રથમ તમારી ચેનલની અંદર આપનું સ્વાગત છે. માતાજીના આપ ભક્તો છો, હર વર્ષે તમે આ ઉત્સવની અંદર સંમિલિત થાવ છો અને આપ આ મંદિરની સાથે પણ જોડાયેલા છો. શું કહેવા માંગશો આજના પાવન પર્વે અમારા દર્શક મિત્રોને તે આપ કહો.
જય સેંગરવાડા ખોડિયાર માતને જય. હું દ્વારકાની બાજુમાં મારા બાપ દાદાનું ગામ મૂળ દ્વારકાથી નવ કિલોમીટરમાં રાસનગર ગામના વતની છું. અત્યારે હાલ મીઠાપુરમાં રહે છે અને આ સેંગરવાડી ખોડિયાર માને આજ હું ચાલીસ વર્ષથી અહીંયા દર્શન કરવા આવું છું. અને આ સેંગરવાડી ખોડિયાર માનો એવો પરચો છે કે મારી તબિયત બગડી ગઈ હતી, અન્નળી ફાટી ગઈ હતી અને દોઢ વર્ષ સુધી મોઢેથી અનાજ પણ નહોતું લીધું. અને અમારા જે અત્યારે મારા ગુરુ છે તે મને અહીંયા મોટરમાં આમ આડે ખોડે લઈને માના ચરણોમાં લઈ આવ્યા હતા. ચાર ચાર નળીઓ હતી અને આ સેંગરવાડી માં ખોડિયાર આગળ એની અરજ કરી કે માતાજી આમાં એને ઉગાડો, અને માતાજી આ રહીમાં, અને તે પછી મેં આ સેંગરવાડી ખોડિયારના બાના પહેર્યા છે. અત્યારે માં ખોડિયારનો ભગત છું અને માતાજીના બાના છે. અને આ સેંગરવાડી ખોડિયાર માના પરચા અપરંપાર છે. જે કોઈ આ માતાજીના શ્રદ્ધા અને વિશ્વાસથી સચ્ચાઈથી આવે છે તેના કામ તમામ સફળ થાય છે. તે સેંગરવાડી ખોડિયાર માનો પરચો છે. અને ઓગણીસો છોતેર માં આ સેંગરવાળા ખોડિયારમાં આ કુવામાંથી પ્રગટ થયા છે અને ત્યાંથી તેના માના ભગત ગોદલ બાપુ, તેના પુત્ર દિલીપભાઈ, તેના પુત્ર દશરથસિંહ અને અત્યારે દશરથસિંહના પુત્ર ધર્મરાજસિંહ, આ ચાર પેઢી થઈ છે અને માને આ ભક્તો છે. અને અહીંયા ખાસ આ ગુલાબ એ પણ માતાજીને સેવા પૂજા અર્ચન કરે છે અને અહીંયા બહુ બધા ઉત્સવ ઉજવાય છે અને અમે આસ્થાથી શ્રદ્ધાથી મા સેંગરવાળા ખોડિયારના દર્શન કરવા આવ્યા છીએ અને અહીંયા દરેક જાતના પ્રસંગ ઉજવાય છે અને ખોડિયારમાં સૌની આશા પૂરી કરે છે કે મારી તું વિસરાય ના, પલ પલ આવે તમારી યાદ, તારો ખોળો ખૂંદવા મારી મારું હૈયું કરે છે દિન રાત સાધ. તું છો મારી જીવન અમૃતની વેલ, ગોતી પણ ગોતી નવ જડે આવડ ખોડલ સાત બેનની જોડ. અમય અંતરમાં તું વસી મારી પ્રેમના ઝરણા રૂપ, સિંચી રહી શક્તિ સંગે મારી અનંત છે તમારા રૂપ. માતા અને પુત્ર તણો જગમાં નાતો માવડી, તું છો માં સાગર સમ હું તો નાની નાવડી. જે કોઈ શ્રદ્ધા અને વિશ્વાસથી માં સિંગલવાડી ખોડિયારના દર્શને આવે છે તેના તમામ કામ સફળ થાય છે, તેવા ખોડિયાર માના આશીર્વાદ છે. બોલો ખોડિયાર માત કી જય.
તો ખૂબ ખૂબ ધન્યવાદ આપ અમારી સાથે જોડાણા તે બદલ. તો Dwarka Nagri ચેનલની સાથે આપ આવી જ રીતના જોડાયેલા રહો.